નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો એકવીસ તારીખ, ત્રીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, ઘણા ટાઈમથી આપણે વિડીયો નહોતો બનાવેલો મરચાનો. આજે ફરીવાર એકવાર મરચાનો વિડીયો રાબેતા મુજબ આપણે આવી ગયા છે મિત્રો. તો આજે કેવા રહે છે મરચાના બજાર ભાવ? હા મિત્રો, મેં ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો હવે આપણે ટ્રાય કરશું મિત્રો. આપણે કમેન્ટો બહુ આવતી હતી મિત્રો, તમે મરચીનો વિડીયો દેખાડો, મરચાનો વિડીયો દેખાડો. તો આપણે આજે ફરીવાર આવી જ ગયા છે મિત્રો, અને હવે આપણી પાસે લગભગ રાબેતા મુજબ મરચાનો વિડીયો રોજ બતાવશે મિત્રો. બે હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, આ માલનો બે હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે અને માલ સોલિડ માલ છે મિત્રો. બે હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ ન ઘટે, એકદમ સુપર માલ છે, કલરવાળો ને રે રેવા મરચું છે. બે હજાર ને એકાવન રૂપિયાના ભાવ થયા છે આ મરચાના. તેરસો ને એક રૂપિયાનો ભાવ થયો. તેરસો ને એક રૂપિયાનો ભાવ, તેરસો ને એક રૂપિયાનો ભાવ થયો. તેરસો ને એક રૂપિયાનો ભાવ છે. જે તમે જોવો છો, આ ક્વોલિટી તેરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. તમે જોજો, ક્વોલિટી સારી છે મિત્રો. તેરસો ને એક રૂપિયાનો. નવસો ને એકાવન રૂપિયાનો ભાવ છે આ માલના. નવસો ને એકાવન રૂપિયામાં વેચાણ છે. આમાં અમુક ટકા ડાગી જોવા મળી છે. નવસો ને એકાવન રૂપિયાના ભાવ છે. તમે જોવો, આ ક્વોલિટી નવસો ને એકાવનમાં વેચાણી છે. નવસો ને એકાવનના ભાવ છે આ ક્વોલિટીના. હલો, બારસો ને એક રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. બારસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો, આ માલ બારસો ને એક રૂપિયા બારસો ને એક રૂપિયાનો ભાવ થયો છે અને ક્વોલિટી તમે જોઈ શકો છો, માલ બારસો ને એક રૂપિયાની ભાવ થયો છે. આ માલને બારસો ને એક રૂપિયાના ભાવ થયા છે. તમે જોવો છો, બારસો ને એક રૂપિયામાં વેચાણી આ ક્વોલિટી છે. બારસો ને એક રૂપિયાના ભાવ થયા છે આ ક્વોલિટીના. તમે જોવો છો, બારસો ને એક રૂપિયામાં વેચાણી છે.
આપણે નવરા.
ફાઇનલી આ ટાઈપના આજના બજાર ભાવ હતા મિત્રો. આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.